એટલે આંખને તોડ્યું, કંટાળો આવે છે તો. મારો સામાન તો કોઈ રહેતો જ નહીં હરખો.
તો ગાઈસ, ઘરમાં હજી તો સવાર પડી છે, હજી કોઈ ઊભો નહીં થયું. કેટલા વાગે જોજે?
ચલ, ચમ ખબર હે? તો કે આપણે કેટલા વાગે? 9 વાગ્યા.
9 વાગે, 9 ની એટલી થઈ બરાબર.
બધા 4 વાગે ઊંઘ્યા તો.
4 વાગે બધા ઊંઘ્યો તો ગરબા રમી રમી.
કયું?
આવાજ રાકેશ ઊંઘ્યો છે. અહીંયા બોડીને હાલ ઊભી થઈ, ડૉક્ટર બ્રશ કરે છે અને કિંજલ હાલ ઊભી થઈ, બ્રશ નહીં કરી તે બ્રશ કરે છે.
આ લઈને હેડી ને.
હજી 10 વાગ્યા છે કમ્પ્લીટ. શિલ્પા શિલ્પા હાલ ઊભી થઈ છે. રાહુલ મંડળ ઓઢી નાખી છે.
અને નવા બુઆજી આયા હ. વેન વેન વધાવો આપો એમ કઈ.
તો બધા છે ને 9, 9:30 વાગ્યા છે બરાબર. હજી હાલ ઊભો થઈ છે, હજી તો
કરો. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. બોલો, કેમ છો? મજામાં ને? એમ નહીં, તમારે છે ને
ઊંઘી જ રહ્યો છે બધો. આનો બ્રશ બાકી છે.
આ બધા બાકી એ પ્રેસ કરવાનો.
ગુડ્ડુ હાલ ઊભી થઈને આવી છે. ગુડ્ડુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
તમારે જે કરવું એ કરો, પણ મને આ રૂમ ખાલી કરી આપજો.
બોડી હાલ ઊભી થઈને બ્રશ નહીં કર્યું.
કર્યું લે હું વેલા.
પછી હાલ ચલા 9:30 જાગ્યો છે આજે બધો.
હા, મને
આ તો મમ્મીને જો એટલે કેસી હા આ તો બી આ તો કેટલા ઊંઘી ગઈ છે ભાઈ કેટલી. આ તો માસીનું કેવું હોય તો ઊંઘી જ રસ આવી. ડોક્ટર તો વાંચતા નહીં, મોડા મોડા જાગો છો, ઊંઘી જાઓ છો. પછી બીજો અમારો ફોન આવે છે તો 49,000નો ફોન આવ્યો છે.
તો પોંદરા ભરવાના ને.
હવે ગાંધીનગર આવી ગયો છો. અહીંયા તો આમાં દેખાતું નહીં પાછું, બ્લડ નહીં કેટલું બધું.
હવે કો લોન લઈને લાયા.
ના, આ તો લોન લઈને નહીં લીધા, આ તો લગ્નમાં છે ને દેવું કરીને લાયા હતા.
ના કો લોન લઈને
લોન નહીં લીધા, આ તો દેવું કરીને લાયા હતા લગ્નમાં.
દેવું.
તો ગાઈસ, હા, 5 વાગ્યા છે. હવે જ રાખલો તપેલો ખાય છે, તપેલો ખાય છે.
ઉઠ 5 વાગે, ઉઠ 5 વાગે, ક્યારની મંડી.
તાનો કોનું પાનું છે આમ ને ઊંઘી હતી.
આ બે જણ ઊંઘવા જ નહીં દેતી મને.
હા, કયા લાડવા? અલે વિડીયો બનાવવાના હતા ચલ.
એક ટીકલે ખાધું અને ડોક્ટરે.
અલે આ તો વિડીયો બનાવવાના હતા હમણાં તો મોડ મોડ કરીને શૂટ કરી બતાવજે.
હા, એક જ્યાં કરીએ મોટું કોલ કરીએ આ મોટા રે.
અલે એ જોજો ડોક્ટર,
અરે.
એ ડોક્ટર વિડીયો બનાવવાનો હજી તો કાલે હાલવાનું છે. વિડીયો બનાવવાનો છે તો જો ખાઈ ગયો છે.
ખાઈ લીધું તાર જો એક જ ખાધું હોય જો.
હું એક ખાધું છે
એક જ ખાધું અમે તો.
રિજેક્ટ ખા તો વિડીયો.
તો અલી જોજે, હમણાં વિડીયો નું ખાઈ લીધું, એમાં તો બોલ બોલ કરી બોલ.
તારે મારે ફરીથી કોણ બનાવશે?
આટલું જ ખાધું કે આટલું?
યાર આટલું ખાઈ ગયો છે, આટલો લાડવો, આટલો લાડવો
તાને જો જો કોકે લેટવી ભાઈ તો.
ડોક્ટર, આટલો લાડવો ખાઈ ગયો આટલો.
હમ.
ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ 23 તારીખથી જે સ્ટાર્ટ થયો હતો, બિગ બિલિયન ડે ફ્લિપકાર્ટમાં, અને આમાં ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ.
અહીંથી અમે મોબાઈલ મંગાવીએ છીએ.
અને મોબાઈલ આપણે અહીંથી મંગાવીએ છીએ બધા. જેમ ફોકસ નહીં થતું લે. હા, તો બધા કઢી રોટલા ખાઈશું.
જા, તમારા માટે આટલી મેં કહી.
ચાલશે, મારે તો નહીં ખાવું આજ તો.
હા, હા, શિલ્પા કઈ જાય.
નહીં ખાવું તો હું ખાઈ જાઉં, હું હજુ ભૂખી હું.
કઈ જાતે
શું હાલવાના છો?
હમણાં આપણે બે જઈએ હો. આપણે મોબાઈલ આવે કે મારો મોબાઈલ આવે ને એટલે કવર ના ખાવા જઈએ આપણે બે. હા હા હા, તો ફેન્ટા પીવડાવે પછી. હો, રખ દો, મૂકી દો, મૂકી દો બકા.
બનાવ.
હું નહીં.
શાક બનાવે રોટલી ભેગું તો. હા, એટલે શાકભાજી બીજું કશું નહીં વાંધું.
હા, મૂક દો. યા ભી કોણ તૈન તામ બે જો છો?
ના આયા વગર હોય.
હા, મેં ગુડ્ડુ બે જઈએ છીએ. નહીં ગુડ્ડુ?
ચાલો, પેલા ના.
મારે જવું છે. પેલો મોબાઈલ લઈને આવ્યો તો હું કવર પેલા નાખી આવ, પછી અનબોક્સિંગ.
લે જા, પૂનમનું લેતો જા. પછી પૂનમ શાકભાજી લઈને એટલા આવી જા.
પણ મોબાઈલ લઈને આવે તાણું પેલો.
પૂનમ, રંજીત આવે છે.
ના, હું તો હમણાં મારો ફોન આવે પછી.
એસિડિટી પ્રોબ્લેમ છે ને તે દૂધ પીવું પડે છે.
તમે હેડો એટલે પણ આપણે આવતા રહીશું, મોડું થાય.
જો તો ફટાફટ આવતો રહો, પછી મન જવા મળે.
લે પૂનમ.
હું અનબોક્સિંગ ને એવું નહીં કરું. હું છે ને ડાયરેક્ટ ફોન લાવો, ચેક કરો, ચાલુ કરો, બસ મૂકી દઉં.
નમો ભાઈ બા, હેડો હેડો, જો જો ખાધી.
ચાલુ કેમ મૂકી દે?
હા, પછી છે ને એનો પેલો નાખી આવે પછી ચાલુ કરો.
પેલો અનબોક્સિંગ કરતો જ નહીં. બોક્સની અંદર બોક્સ જ કાઢજે ખાલી. હા.
હા, એમ જ.
આવો આઈફોન, આવો આઈફોન આવો.
કઈ દે.
આપવાનો છે તો હું ક્યાં આવો છો? હા, વારો નીકળ્યો. મને તો લાગે કેન્સલ થશે.
હા, વારાનો રંગ તૈયાર થયો.
મને તો તૈયાર તો હાલ જ થયો છે.
રંજીત નવા કપડા પહેરીને આઈફોન આવવાળો હું તૈયાર આ સોલ્લા કરવાના છે તારા પોચ.
1:25, હજી તો ફોન આવ્યો નહીં. અને અહીંયા ડન બતાવે છે. Delivery required OTP, open delivery will be done. અને અહીંયા રિટર્ન બતાવે છે, એટલે મતલબ આવી ગયો એ રીતે રિટર્ન, કોઈ કેન્સલનું બતાવતું નહીં. એટલે જોઈએ, એ ભાઈનો કોલ કર્યો છે ડિલિવરીવાળાનો, આ નંબર છે એનો. તો એ ભાઈ કહે છે હું આવું છું કલાકમાં, પણ જોઈએ હવે કલાકમાં આવે છે કે નહીં. હેલો દિવ્યાંશ, ક્યાં કર રહે હો?
એ ખાયો. આ ખાવું.
હમ
ખાવ ખાયો.
અરે પેલામાં કેવું હું બે અહીંયા પેલા ઓટીપી શું કે ખબર છે?
બહુ કરી હો, તમે બહુ કરી યાર.
ઓપન બોક્સ ડિલિવરી ડન બતાવતું હતું આમાં.
ના બતાવો યાર.
અરે બતાવો, ઓય આવો, એક મિનિટ, એક મિનિટ હોય, હું બતાવું.
લાવો મોબાઈલ નંબર આલો. છેલ્લા ચાર આંકડા.
8143. એ પેલામાં ડન બતાવો, મને ટેન્શન આવી ગયેલું. હું ક્યાં હારો છે ફોન જ્યો, કારણ કે ફ્લિપકાર્ટમાં ખબર છે ને,
જતો છે 8143.
કારણ કે હવે છે ને તારે કેટલાના ફોન આ રીતે જઈશે અને અમુક તો ડાયરેક્ટ વેર હાઉસમાં ચોરી થઈ છે. તો મને તો એવું લાગ્યું ફોન છે, હું ટેન્શનમાં એટલા આવેલું. પેલા હું લખેલું ઓપન ડિલિવરી ડન, એ રીતે હજી બતાવે છે. જો અમે તો આના નહીં
ના હોય દાદા, લો.
એટલે હું
કેટલામાં પડે?
હા 49.
સેલમાં ના લેવાય?
હા, સેલમાં જ લીધું ને 49.
સેલમાં 36 મળતું હતું.
નહીં, આ તો 13 છે, 13 128 જીબી છે. એમાં ડિલિવરી પેલો ડિલિવરી ડન નતું બતાવતું પણ.
ના બતાવે યાર.
અરે હજી પણ જોવા કાંઈ ખુલ્લું છે,
આઉટ ફોર ડિલિવરીનો મેસેજ આવ્યો હોય એને ઓપન બોક્સ કરીને લેવાનું, એના માટે મેસેજ આવ્યો હોય, બીજું કંઈ મેસેજ
એનો ડન બતાવતું હતું. તમારી ચિંતામાં પણ અમારે તો પેલું કેશ કરી દીધેલું હોય ને હારું પછી થાય આગળ પાછળ.
તો અમને તો રિફંડ મળી જાય, તમે કમ્પ્લેન નાખો ને તો.
હા,
અમન કોણ હાલે?
રિફંડ મળી જાય પણ ભાવ વધી જાય પાછો અત્યારે.
પણ આમાં છે ને પછી પ્રોસેસ કરવા પછી આટલામાં પાછો મળે ના.
રિફંડ તો મળી જાય ને, પણ એમ પૈસા તો તમારે જાય નહીં ને.
હા હા
અમારે તો ખોવા એટલે અમારા ખીચાના ભરવાના, કંપની અમને તો અમારે જેવું વસૂલે લેવા ખાધા વગરના અમારે ભરવાના.
હા, તે કાલ પરમ દિવસે બે કે ત્રણ ગાયબ થયા.
આવ્યો ઓફર વાળો, તમે 70 તો ભરી દો અને 75 વેચી મારો તો પછી મળી જાય તમે.
હો 70 ભર દો. હાથ હોતા નહીં, 70 ચોય ભર દે. 70 હોત તો નોકરું જ ના કરત ને, રાખે નહીં, લઈને ફરત નહીં.
તાણ નહીં. જો delivery required OTP, open box delivery done.
હા, તે ઓપન બોક્સ કરીને લેવાનો છે એમ કહેવા માંગે છે.
હા હા, એમ કે માગે પણ અમે ઓટીપી જો
પ્રેઝન્ટ કનેક્ટ નંબર ઓટીપી આમ ઉપર જવા દો, ઉપર જવા દો. શેર ઉપર હજુ આ દો ઉપર ઓટીપીનો ઓપ્શન. મોબાઈલ નહીં, મોબાઈલ જોજો.
ઓટીપી આટલા આવતો. મોબાઈલ તો સહજ પણ મારો મોબાઈલ બગડ્યો.
મોબાઈલમાં ખોલો, મોબાઈલમાં તરત બતાવશો.
હા, એટલે એમ જ ને, એટલે આમાં પેલા અહીંયા બતાવતો હતો ને ત્યાંથી ગાયબ થઈ ગયો. હું કે યાર ઓટીપી ગાયબ થઈ ગયો, થઈ ગયો.
હવે ડન થયું.
હવે ડન થઈ ગયો, અહીંયા છે ડન થઈ ગયો હતો.
મોજ કરો
હવે તો જીવમાં જીવ આવી ગયો હતો. કે હારો જીવ કહું
હું કીધું યાર ભાઈ બહુ ફોન કરો મને ખરેખર ટાઈમ થાય એટલે આપણે આવી જ જઈએ યાર.
એટલે વાત બરાબર, પણ મને આમ કશું નહીં, પણ પેલું બતાવતું હતું કે એટલે ટેન્શન તો આવે જ કે. હા ચલો, ત્યાં અંદર તો ઓપન, હજુ અંદર ઓટીપી હતો સંજય લેપટોપમાં નતો બતાવતો હમણાં કોઈ
તેને શું
આ
ડખા પડત
કર્યું? એને એવું કર્યું, કેબલ જ આવ્યો.
ચાર્જર આવ્યું તમારે તો કહું કેબલ જ આવ્યું.
તો મને તો જીવ જતો રહ્યો તો કિલ્લી
આ રાઘવ કે કે આપણે ચેન્જ કરવો છે ફોન.
એ વળી વ્હાઈટ છે એટલે તો હું લીધો, નકર હું નતો લેવાનો, પણ વ્હાઈટ છે કે એટલે હું લેવા દે મને.
મસ્ત ને, મસ્ત.
હે, આ તો જીવ તો ભલે ને જ્યો, પણ આ તો પેલાને કહી દીધું કે લઈને જતો રહ્યો કુવા તો.
હા,
સાચી વાત છે કેવું.
એ તો આ રીતે જ થઈ છે તાણ નહીં સંજય, કેટલા ફોન ગાયબ થઈ ગયા.
અને એ રીતે વાતો કરતો એટલે એવું લાગે નહીં લે.
હા, મેરો ભાઈ એવો લાગતો તો અમાય.
તો ભાઈ અમારા જોડે સ્કેમ થતો થતો રહી ગયો સર. કેવો છે?
કરું અનબોક્સિંગ?
લોન ઉપર લીધો ફોન,
હા, નહીં બરાબર.
કરું.
લોન ઉપર લઈ લીધો ફોન.
ચલો ઓન આપતા
આ કોનો હો? મૂકી દો, મૂકી દો.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
લેમન નો છે. કોકની થેલી ફટ દે ના અડવાની. ના, અત્યારે નહીં.
ના, હું તો કીધું ફોન અંગાતે ફ્રીમાં આવ્યું.
હું પન્ની નાખું ને પછી, હું પન્ની નાખું ને પેલું એ રે
રણજીતજી, ઓ
સેવ પન્ની
ટેમ્પર ગ્લાસ નાખ્યા પછી
રણજીતજી,
ટેમ્પર ગ્લાસ હમણાં નાખો ને એટલે તમને આલું.
પણ મને બતાવો ખરા,
રણજીતજી,
फ्री में कौन देता है तेरे को?
હાથમાં આમ લઈ લેજો પકડીને.
ઓ રણજીતજી, હું એવું સમજુ ફોન અંગાતે ફ્રીમાં આવ્યું.
ઓયથી જોઈ લે આગળ.
કેવો છો ડોક્ટર?
आईफोन की क्या बात करें, अच्छा ही है।
બેન.
अब मेरा फोन भी मंगवा दो ना।
हाँ तो शादी करो ना, उस दिन मैं पहले सबसे पहले मेरा गिफ्ट कर लो दूंगा।
તો ગાઈઝ, આઈફોન આવી ગયો છે. આ પાછું અંદર કાઢું. કેબલ આવ્યો છે, એક પન્ની આવી છે આઈફોનની sticker, Apple white piece આવ્યો છે.
મસ્ત લાગે વ્હાઈટ નહીં ભાઈ?
અનબોક્સિંગ ખોલ દો, ખોલો.
વ્હાઈટ નહીં સારો લાગતો? ખોલ, ઓપન તો કર. ના કે બંધ ના હોય, પેલો ડુપ્લિકેટ ના આલી ગયું હોય.
તારા ઘરનું તો ખોલ્યો આ.
મારા આગળ તો જો ખોલે, હું તો કેમેરામાં પેન નાખી દો ને ભાઈ, હું વાતો કરતો હતો.
હે તાર નમસ્તે નહીં આવી, ડુપ્લિકેટ તો નહીં કા?
એ આવ્યું, એ હેલો આવ્યું, હોલા આવ્યું,
अब नमस्ते आएगा।
હોલા આવું આવ્યું. નમસ્તે આવ્યું.
નમસ્તે.
અને છેલ્લે સુધી છેલ્લે એ જ આવ્યું.
હા, એક તો મન મન લોન ઉપર લઈએ મોબાઈલ અને મને સ્કેમ થઈ જાય તો આપણે તો ભરવાનું જ થાય.
50,000 ભરતા ભરતા કેટલી હા નીકળી જાય હપ્તા ભરતા ભરતા.
સેટ મેન્યુઅલી, આમાં કઈ કીબોર્ડ.
તો મારો ફોન આવી ગયો છે.
ઓહો, ખુશી તો જોવો યાર મોઢા ઉપર.
હો ખુશી, હમણાં 50,000 ચોટો
બચારા હમણાં એવા થઈ ગયા હતા, મારો ફોન, મારો ફોન.
और
મને લેવાય નતા દેતા, ફોન ફોન કરી, ફોન આવે, ફોન આવે કરી.
હા,
મારો ફેસ નાખો.
તારે એક તો છે કેટલું નાખે 5:30નો જેટલો ટાઈમ હોય પછી છે ને 5:30 પછી ઇવન ડિલિવરી ના કરવાનું હોય.
હા, અને આ તો 7 વાગે.
હા, એટલે પછી
મન તો પીધેલો લાગતો છે ભાઈ.
હા
ચોક બે ગયો હશે હો.
પૈસા ભર દે હે રે, પૈસા એ ભર દે.
હા, મને તો એવું નથી, મને તો કેવું બતાવતું ખબર, અંદર હું ઓલરેડી શેર ઓટીપી કરીએ ને તારો જો પેલું બતાવે કે એમાં એ ભાઈ જેવું જોવા એનો ઓટીપી હતો અંદર હમણાં.
હા, અને ના પાડતો જ પેલા જોવા આવવાનું કે ના હોય નહીં.
હા,
પછી તું કેવા બતાવું કે પછી ક્યાં કે નહીં આપવું. હાલે આ સ્કૂટર પાડવા આવ્યો છે. એક સ્કૂટર તો કાલ તોડી નાખ્યું.
એક તોડીને એ હોતી દેવાનું છે, એકદમ ખાલી મૂકવા થાય.
ખાઈ જાય.
ના, એ મૂકી દેવાનું છે, એ ખાવાનું નહીં. એ કાલે વીડિયો પેલું એ કરવાનું છે, અપ્રુવ થાય ને પછી ખાવાનું છે. जोड़ो तुम तैयार हो गई? चलो हम दोनों जाते बाजार में जाके आते हैं.
ના વાના થોડી નવરાઈ દો.
ના, હું તો ચોય નહીં નવરાતો. હેડ તો હું એકલો જઈને આવતા.
ના લઈ જો, આ કીધું હતે ભાઈ રોહ.
હા, હેડ હેડ.
સંજુ મુન્નાભાઈ.
જો રાતે 2 વાગે, 2:30 વાગવા આવ્યા.
બધા.
હા, રાતે 2:15 આ.
डॉक्टर डॉक्टर
સમોસા, ડુંગળી, મરચું, બટાકું,
डॉक्टर तो वो શાક રોટી ખા કે સોએ અભી.
આ તો માણસો ડુંગળી બટા.
ટોમેટો.
ટોમેટું, રેગણું
કાળું રેંગા.
અરે બધા.
કારું ભટ્ટું.
બધો
કાળું ભટ્ટું.
રાતે 2:30.
કાળો ભટ્ટો કઈ તમે.
એને કપડા ઉપર કહીએ છીએ.
બધું ખાવા બેસી જશે રાતે.
અને હું તો તાર મારજો તો
સમોસા સો ગયા. મેં ચૂડો લીધો, આ બધું પતી ગયું.
હું
સમોસા સો ગયો.
સોઝ્યો સોઝ્યો.
બગે બગે બગે.
તારે આ કાટલું કે બાકી આખી પીઝા આપ્યું.
શિલ્પા પોતું મારે રાતે 2 વાગે.
ચાર તમે કોમે લગાડી દીધી અને મને.
આજે મેં લોન લીધી, બધા પૈસા આમાં નાખી દીધા છે. ગોલ્ડ કરી આ
એ રેવેટી જો પહેરી.
અંગૂઠે અંગૂઠે પેપે.
અંગૂઠો પર ના હોય.
યો.
એ રણજીત, અહીંયા અહીંયા.
ના આયા એ આમાં કર.
એ મેં ગોલ્ડ બતાવવા માટે નહીં કરતો, મને ખંજવાળ આવે.
આધી રાત.
કારણ કે સોનાનો ભાવ ઘટ્યો હતો તે બધા નાખી દીધા ગોલ્ડ. જોઈ શકો છો.
અડધી રાતે લોન લીધી સંજયભાઈ.
યો યો હબીબી, કમ ટુ દુબઈ.
આધી રાત કો.